Good morning દોસ્તો, નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ફટાફટ ફ્રેશ થઈ જઈએ, પછી જઈએ ડ્રેસિંગ કરવા. આજે ટ્રેનિંગ મળીએ, ચલો બાય. તો હવે ચા નાસ્તો કરી લઈએ ફટાફટ, જોઈએ શું બનાવ્યું. ચા અંદર ચા પી લઈએ, પછી મળીએ. ફટાફટ નાસ્તો કરીને માનસા જવાનું છે પછી. હાય ગાઈસ, તો અમે લોકો માનસા જવા નીકળી ગયા છીએ. બધાને પંદરમી ઓગસ્ટની શુભકામના એન્ડ શીતળા સાતમની. તમે જોઈ શકો છો ભાઈ. અને ઇલાન આગળથી બ્લોક કરવાનો. હાય કે ચાલો બાય. વિડીયો કોલ કર્યો રાતે ના તરફથી પાર્ટી લેવાની છે તો ફોન ઉપાડે તો ફટાફટ ઉપાડ ભાઈ ફોન સારા.
ભાઈ ઉપાડે તો ને બન ફોન ચાલુ હે, નહીં ઉપાડે.
ભાઈ કોમમાં બીજી લાગે, ફોન ઉપાડતો નહીં.
<laughs>
નેક્સ્ટ પછી ટ્રાય માર્યો. ભાઈ ફોન ઉપાડતો નહીં, કટ કરે ભાઈ, કોમમાં બીજી છે.
કટ કરો.
કયો ભાઈ વરસાદે ચાલુ થઈ ગયો થોડો થોડો.
અમે આવી ગયા છીએ.
ટ્રાય કરી દે ભાઈ. વિલા કેટલી વાર કરી, એવું કરી એવું કરીને આવ્યો ખાલી કે દે.
હાય, નહીં ભાઈ, આવી ગયો છું હું.
इंदर ऊपर गया था मैं गाइस। काम आज काम आज कमाएंगे तो कल खाएंगे, तो फिर खाएंगे क्या? ચલો તાન વરસાદ નવો આવ્યો આજે કરવા ખાલી.
Spark of love that
guys, તો અમે લોકો માનસા આવે નીકળી ગયા છે દવાખાને સ્પેશિયલ. જોઈ લ્યો.
Feel the beat, ignite your soul. Colors flash, they
hi guys, અમે વાટો બંધાવવા આવી ગયા છે. અમારા ભાઈને વાટો બંધાવવાનો છે, જોઈ લો તમે, દેખ શકતે હો.
ને હવે હવે પાટો બધાનો જોઈએ પોલીસ જેવું થાય છે અંદર વાતાવરણ.
હમ હવે કેવું બસ સારું થઈ ગયું કે નહીં જોઈ લઈએ.
અમારા ભાઈ આવી ગયા છે અમારા સાથે.
હા ગાઈસ, જો પાટો બાટો બધાઈ દઈએ ફટાફટ, રિકવર થઈ ગયો. હવે સોમવારે બધું સારું થઈ જશે હવે. ને ભાઈ અમારે સરવાય માસ્ક બાસ્ક પહેરી લીધું હવે.
ઇન નહીં લેવાના મારા.
ફેમસ થવા માંગતો નહીં.
The neon signs light up the night. Electric hearts in a city so bright.
જો ભાઈ, બ્લોકમાં સબ આ ગયે.
હાય ગાઈસ, જો ભાઈ ભાઈનો ફોન આવ્યો, ભાઈ વિડિયો કોલ હવે.
ભાઈનો ફોન આવે ભાઈ.
ભાઈ કમેન્ટો કમેન્ટો કરો ભાઈ, તારી પર આવી જાઓ, કચોરી બચોરી ખાવી હોય તો.
ભાઈને સમાચાર પૂછવા માટે ફોન કર્યો. કચોરી ખાવાનો છે આજ પ્રોગ્રામ. આજ કચોરીનો પ્રોગ્રામ હતો, ઉપાડતા નતા ફોન.
અલે પેલું અનિષ્ટા હતો, બંધ થઈ ગયું વારું પાછું ફરી.
માહોલ ગરમ.
એવું હતું,
હવે ઇન્સ્ટાગ્રામમાં ચાલુ.
બરાબર.
જો ગાઈસ, આ વિલો રગા બધા લઈને આવી ગયો ભાઈ. તમારા બધા ખાવા બધા આવી જાઓ માણસા કલોલ રોડ ઉપર. બંકો મજબૂત બનાવે છે. તો પેલો બંકો મસાલા બસાલા નાખીને આવે. હવે છે મોજ કરો.
હવે ખાઈ લઈએ.
માણસા ઘરે નીકળી ગયા છે. બજારમાં આવો, બજારમાં જઈએ.
Our laughter echoes citywide, a symphony where hearts collide. The echo of a fleeting glance, lost in the pulse of a
તો ચંપલ લેવા આવી ગયા છે, ચંપલ લેવા માણસા.
કયો નંબર હશે આપણો? આઠ નંબર.
ચંપલ તૂટી ગયો ભાઈ ને ચંપલ લેવા આવ્યા માણસા હવે.
હા, તમારે પણ ચપ્પલ લેવા તો અહીંયા આવી જજો ભાઈ, ઓળખીતા જ છે અમારે.
હો ભાઈ, દુકાનનું નામ હોય તે બજારમાં દુકાનમાં નામ, દુકાનનું નામ બમ નહીં ભાઈ, દુકાનનું નામ નહીં. ચો નંબરનો લેવાનો નહીં,
આઠ નંબર.
કોમેન્ટ કરજો ફટાફટ. છે ભાઈ, રેડી ગમી
us glowing, let it stay forever young in
હોય કે કઈ કલર લાગે.
શેકણી ભાઈ, શેકણી સારો કલર છે. માહોલ ગરમ.
જો ભાઈ, બજારમાં આજ તો મંદુ છે. શીતળા સાતમ લીધે ઠંડુ થઈ ગયું બજારે.
ચપ્પલ લેવા હતા તો જૂના ચપ્પલ.
ભાઈને ચંપલ લઈ લીધા. હવે શું ભાવ કી?
બસો ત્રીસ.
બસો ત્રીસ રૂપિયા કી ભાઈ. ચલા લેવા કાકા, ચલા ચલા લેવા ચલા. જલદા મીંડા વોટરનો ભાઈ હ, દીપક ઠાકોર હે ને, એનો ભાઈ હગો સમજીને લઈ લ્યો.
કેટલા હાલવાના કે સમજી હાલ દો હવે, ચાલ લેવાના સમજી ગયો.
હાલા બસો વીસ.
તો ગાઈસ, હવે સમજીને પૈસા પૈસા હાલીને નીકળી જઈએ. હવે શરમમાં હરખા લઈ લેજો, દીપાની શરમમાં.
બસો દસ ફોની બીજી છે લ્યો કાકા, બસો દસ રાખી.
જભાઈ જભાઈ જલધારા મીટર દીપકની શરમમાં બસો રૂપિયા કાકા લીધા એ.
જલધારાનું મોન. ના ના, પણ સવાલ જ તો ના. અરે ચો ના કીધું, હું બોલ્યો કે તમે તો આપ્યા, પણ મી ના કીધું પ્રેમથી યાર.
ના તમે ના બોલ્યા.
એ રાતદાડો બજારમાં આપવાળો માણસ છું.
ઓકે
ચલો તાન,
ચાલો.
અમારે મોન નાખવું પડે.
ચલો ભાઈ, ચંપલ બંપલ લઈને નીકળી જઈએ હવે. હવે સીધા ઘેર.
આમને જોડે હોય તો આપીશ.
હાય ગાઈસ, ભાઈ બાઈક વોશ કરાવવા આવી ગયા છે. ટાયર બાયર ચોટી ગઈ બાઈક નો, હવે ઋતિક ખોલી ગયા છે હવે.
ઋતિક
તો ભાઈ અમારો બંકો હોય ને ટાયર ખોલશે હવે.
હા, ઋતિક બંકો ખોલી ગયા છે તારે ખાલી.
તે ભાઈ ફટાફટ આપણે ચેક કરી લે બાઈકને, બ્રેકમાં ટાયર બાયર ચોટી જોઈ.
અરે બધું ચોટી જાય.
પાણી તો મંગાઈ નહીં.
મેલરી ઓટો ગેરેજ માનસા, ભાઈ તમારે બાઈક બાઈક રિપેર કરાવો તો આવી જાઓ, ભાઈનું કામ મજબૂત છે.
તો આજે મને મજા
હાલે આ તો જબ્બર વડ બોલે, મજા નહીં આવે ભાઈ.
ચલો તમે મળીએ, બાઈક બાઈક ખોલાઈએ ભાઈ.
ગાયસો ગાયસો હમણાં આયના છે.
થોડા થોડા સોટા પડી
પેટ્રોલ પુરાવાનું.
તો ફટાફટ ઘેર જઈએ ના પેટ્રોલ બેટ્રોલ નીકળાવું. ભાઈ કઈ હવે શું કરવા આવ્યા હતા? જો બાટલો બાટલો સાયકલ ભાઈ હેડીને આવતા નહીં, કરોડપતિ ને તે બધા હેડીને આવતા નહીં. હવે સાયકલ લઈને અગવા આવી બાબરને બધા. હા ગાઈસ, તો ઘણા દાડા પછી આવી ને ભાઈ બનો ફોન આવ્યો તો વાત કરીએ. જોઈ રહ્યો
બોલાય. હા, આયુ કાકા આયા
જો બધા બંકાઓ બધા આવી ત્યાં કદા અંગાત ભેગા.
વાહ, એટલે બતાવો કોઈ કે નહીં કે ચલો હવે પેલા લગડી ના થઈ ગયેલા ને.
હા ગાઈસ, તો સાત વાગી ગયા છે, હવે લોકો નીકળી ગયા છે મંચુરિયન ખાવા એન્ડ પાર્સલ કરવા. માનસા મળીએ. જો ભાઈ અમારા સ્ટાર અમારો વાઘ છે, બંકો બંકો. હાય ગાઈસ, હવે લોકો માનસા આવી ગયા છે મંચુરિયન લેવા. કિશન ચાઇનીઝ ફૂડ, માનસામાં એક નંબર મંચુરિયન બનાવો. જો હવે ટ્રાફિક ફૂલ છે આજે, ફટાફટ પહોંચીએ. ટ્રાફિક ફૂલ છે ને તો ભાગમાં ભાગમાં આવે નહીં, રહી જશું.
ગાઈસ, જો ખાલી પબ્લિક કેટલી હટ, નંબર આવે કે નહીં આવે જોઈએ. આવી ગયા મંચુરિયન ખાવા બેસીએ, ખાઈને પછી પાછળ ખાઈ દઈએ. એ અમારા પિન્ટુ પિન્ટુ આઈ કહી દે ખાલી વિશુ કિંગ અને આ વિલો. મને તો જોયું છે રગડો સમોસાનો ફેમસ. ઓર્ડર આવે એટલે ખાઈ લઈએ ભાઈ, બતાવીએ તમારે. મંચુરિયન ડીશ આવી ગયો, ખાઈ લઈએ ફટાફટ. તમારે બધા ખાવું આવી ગયો માણસા કિશન ચાઇનીઝ ફૂડ. જો બે બંકા કોઈ
હા, મારું સલાડ.
હમ કોબી.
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 હા, મારી ટીમ છે. ઘેર તો કોઈ ખાતા નહીં પણ કીધું કે
હા, અહીંયા તો કોબી ખાવી પડે.
હમ
કોબી ખાવી પડે.
જો હા,
મંચુરિયન લઈને નીકળી જઈએ. એ બધા બંકાઓ કરી મોજ કરી. એમાં મોણસાની રજવાડી ચા ફેમસ. તો મંચુરિયન લઈને હવે નીકળીએ ભાજીપાવ પાર્સલ કરાવવા. ચલો ચાલ નીકળી જાય મંચુરિયન પાર્સલ કરાવવા. બજારમાં મજબૂત છે માહોલ અત્યારે રાતનો. બાવળી હલવાની ટ્રાફિકમાં બધા ગાડી લેવા જવા દેતા નહીં. ટ્રાફિક એટલું બધું હોય ને તે હા ભાઈ, ફૂલ ટ્રાફિક છે. બાઇક કાઢવું એ કાઢવું પડી જાય. કાકા જોજો ને કે જ્યાં બે મોણસાની ફેમસ ખોડિયાર ભાજીપાવ, ખોડિયાર ભાજીપાવમાં આવી જઈએ. જો બંકાઓ ભાજીપાવ લેવા.
તમારે પણ ખાવું હોય તો આવી જાઓ ભાજી ભાવ.
ખોડિયાર નાસ્તા હાઉસ સેન્ટર ફાસ્ટફૂડ. ચલો લેવાને પાર્સલ ભાઈ, બે પાર્સલ લીધો ભાઈ. દાદા લેવાની દાદા
ભાઈ, આપણે બે લેવાના પણ વેટિંગમાં ઉભા રહીએ અમે પણ.
કેટલી વાર લાગશે કાકા? આપણો નંબર લઈ લેજો. કેટલી વાર લાગશે?
બે ભાજી બહુ.
કેટલી વાર લાગશે આપણે?
Vlog vlog
હા,
vlog vlog.
Finally guys, હવે માલ બધો મળી ગયો, હવે લઈને નીકળીએ ભાઈ. બધા જઈએ.
આવી ગયું ભાઈ. હા ગાઈસ, આ ભાજી ભાવ હવે ઘેર જઈને હવે મજા માનશું.
હજુ લેવાની આઈસ્ક્રીમ લેવાની તૃપ્તિમાં, એ તૃપ્તિ આઈસ્ક્રીમ માનસામ જવાનું હોય.
માહોલ ગરમ, મનસા મનસા માહોલ ગરમ.
મોનસા માહોલ ગરમ છે.
રવિ નો મેળો બધા લડે, બાઇકમાં બેહા જાય કે લડે તે પણ પૂરો
અમે લોકો ચાલી રહ્યા છે આઈસ્ક્રીમ.
તૃપ્તિમાં આઈસ્ક્રીમ ખાવા.
આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ લેવા આવી ગયા છીએ.
અમે તો હું આઈસ્ક્રીમ લઈને આવી ગયો છું.
આઝાદ ઠાકોર બે અમે જોવા જઈએ ને કાં બધા બંકાઓ અંગાત ને અંગાત થઈ ગયા છે. આઝાદ છે આઝાદ છે બધા. જે ભાઈ મોનસાની ફેમસ આઈસ્ક્રીમ, તૃપ્તિ આઈસ્ક્રીમ. તો કાંઈ નીકળી આવો ઘરે ફટાફટ બધું લઈને. હા ગાય, હવે બધું લઈને નીકળી જઈએ ઘરે.
બાજી આવો.
બાજુ લઈને નીકળીએ ઘરે. હવે બ્લોગનો એન્ડ કરીએ. મળીએ કાલ નવા બ્લોગમાં. ફટાફટ સબસ્ક્રાઈબ કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરો,
કાલે આઠમ છે, કાલે આઠમ છે.
આ બધા બધા શેર કરો. ચલો બાય, ટાટા, જય માતાજી.
ફોલો કરો.
લાલભાઈ મળી જાય હવે. લાલભાઈ બરોબર કરવાનું આપણે.
અરે મારા ભાઈઓને સપોર્ટ કરજો મારા ભાઈ, અને ફૂલ સપોર્ટ આપજો અને ગદ્દારી ના કરતા મારા ભાઈ, મારા બાપ. ખતીગુના દીકરા સમાજ ખાન ખાન વિવાદ સમાજ મારી એમની વાત.
સબસ્ક્રાઈબ કરજો ખાલી કે ચેનલ
અને ટાઈમ મારા કહેજો કરજો મારા બાપ, ભાઈ ભાઈ બાપ
સબસ્ક્રાઈબ.
લાઈક લાઈક ફોલો કરના, લાઈક ફોલો કરના.
સખા ભાઈ ભાઈ. અરે આ લાઈફ મારા બાપ.
ચલો તમે લાલભાઈ કહી દીધું, બધા ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો.
અરે હું.